ગુજરાતની ધરા પર અનેક પવિત્ર તીર્થો વસેલા છે, પરંતુ તેમાં પણ શત્રુંજય પર્વતનો વિશેષ મહાત્મ્ય છે. પાળિતાણા નજીક આવેલા આ પર્વત પર વસેલા છે હજારો જૈન દેરા, જેને જોતા ભક્તજનોના મનમાં ભક્તિનો ઉદય થાય છે. આજે આપણે જાણીશું શત્રુંજય પર્વતનો ઇતિહાસ, એનું ધર્મમાં સ્થાન અને તેનું સાંસ્કૃતિક મહત્વ. શત્રુંજય પર્વત હાલના ભાવનગર જિલ્લાના પાળિતાણા નજીક આવેલો એક પવિત્ર પર્વત છે. આ પર્વત માત્ર પથ્થરોનો ઢગલો નથી, પરંતુ હજારો વર્ષોથી જૈન ધર્મના તીર્થયાત્રીઓ માટે પરમ પવિત્ર તીર્થ છે. શત્રુંજયનો અર્થ થાય છે જેને શત્રુએ ક્યારેય જીત્યો નથી. એવો પર્વત જ્યાં ભગવાનની શાંતિ છે અને આત્માની શુદ્ધિનો માર્ગ છે. જૈન ધર્મના પ્રથમ તીર્થંકર ભગવાન આદિનાથ ઋષભદેવ અહીં આવી ધ્યાનમાં સ્થિત થયા હતા. કહેવામાં આવે છે કે શત્રુંજય પર્વત પર તેમણે નવ્વાણું વખત ઉપવાસ અને તપ કર્યા હતા. એટલે જ આ પર્વતને જૈનોનું મોક્ષદ્વાર કહેવામાં આવે છે. અહીં જે યાત્રા થાય છે તે માત્ર પગથી નહીં પણ આત્માથી થાય છે. શત્રુંજય પર્વત પર લગભગ આઠસો પાંસઠ જેટલા શ્વેતપાર્શ્વ જૈન મંદિરો આવેલા છે, જે ભવ્યતા અને કળાને પુણ્યનું ઉત્તમ ઉદાહરણ છે. વિશ્વવિખ્યાત શેડીપેરા મંદિરો, આદિનાથ દેરા અને મોટો ડેરા અહીંના મુખ્ય આકર્ષણ છે. દરેક મંદિરના શિખરો પર ચમકતી ધ્વજાઓ જૈન ધર્મની શાશ્વત ધૂન કહી રહ્યા હોય એમ લાગે છે. શત્રુંજય પર્વત પર ચડવા માટે આશરે આડત્રીસોથી વધુ પગથિયાં છે. ભક્તો સવારે વહેલી કેલીના સમયથી યાત્રા શરૂ કરે છે. આ પગથિયાં ભક્તિનો માર્ગ છે. જેમ જેમ તમે આગળ વધો તેમ તેમ શરીર થાકે છે, પણ આત્મા ઉર્જાવાન થાય છે. જૈન પરંપરા મુજબ જીવનમાં ઓછામાં ઓછો એક વખત શત્રુંજય યાત્રા જરૂર કરવી જોઈએ. તેને સાંસ્કૃતિક તીર્થ અને મોક્ષ માર્ગ બંને માનવામાં આવે છે. આ પર્વત માત્ર ધર્મનું સ્થાન નથી, પણ એ જૈન ઇતિહાસનું જીવંત પૃષ્ઠ છે.
અહીં અનેક દેરા, વાવ, ધર્મશાળાઓ અને તપસ્થળોએ અનેક તપસ્વીઓની સાધનાને સાક્ષી રાખી છે. ભારત સરકાર દ્વારા પણ શત્રુંજય પર્વતને પ્રોટેક્ટેડ હેરિટેજ સાઇટ તરીકે માન્યતા આપવામાં આવી છે. શત્રુંજય પર્વત એ માત્ર ભક્તિનું કેન્દ્ર નથી, તે છે આત્માની શાંતિ મેળવવાનો માર્ગ. અહીં મળતી શાંતિ એક જ વાત કહે છે કે ધર્મ, શ્રદ્ધા અને શાંત ચિત્ત એ જીવનના સાચા રત્ન છે. શું તમે ક્યારેય શત્રુંજય પર્વતની યાત્રા કરી છે? તમારો અનુભવ નીચે કોમેન્ટમાં શેર કરો. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આગામી ઐતિહાસિક યાત્રામાં. જય જિનેન્દ્ર.